હોમગાર્ડ્ઝ કમાન્ડન્ટ ડોક્ટર પ્રફુલ સિરોયાએ જણાવેલ કે ગ્રીન આર્મી ચેરિટેબલ ટ્રસ્ટ જે 365 દિવસ સુરતના અલગ અલગ જગ્યા પર વૃક્ષ વાવી તેને ઉછેરવાનું અભિયાન તુલસીદાદા અને તેમની ટીમ ચલાવી રહ્યા છે. હુમલામાં જીવ ગુમાવનારા 27 મૃત આત્માના દિવ્ય આત્માને શાંતિ મળે છે તે માટે વડી, પીપળ, લીમડાના વૃક્ષ વાવી તેનું જતન કરવા માટે પ્રતિજ્ઞા લેવામાં આવી. સાચી શ્રદ્ધાંજલિ છે. સદભાવના વૃદ્ધાશ્રમના સુરતના પ્રતિનિધિ વિશાલભાઈ માંગુકિયા પણ ગ્રીન આર્મી ગ્રુપના કાર્યની પ્રશંસા કરી વૃક્ષો વાવી પર્યાવરણની કાળજી લેવા માટેની અપીલ કરી છે. વાવથી પ્રજ્ઞચક્ષુ નીતાબેન, સદભાવના charitable trust officer commanding C zone Jayantibhai Dave, NCOs અને મોટી સંખ્યામાં હોમગાર્ડ્ઝ, અમરોલી પોલીસ ઇન્સ્પેક્ટર વનાર, ખોડલધામ સુરતના પૂર્વ પ્રમુખ કે કે કથિરિયા, આશીર્વાદ માનવ મંદિર આશ્રમથી જયરામ ભગત, મહાકાલ ચેરિટેબલ ટ્રસ્ટ સુરત રાજુભાઈ નવાપરા, મહાકાલ ચેરિટેબલ ટ્રસ્ટ તુલસીભાઈ માંગુકિયા, નાગજીભાઈ કોરટ, નરેશ ભંડેરી, તુલસીભાઈ માંગુકિયા, સાથે જ કાનજીભાઈ ટાંક, સંગીતાબેન પરમાર, રામજીભાઈ સોજિત્રા, પુના ગામની ટીમ જિગીશા ચોકસી સાથે અડાજણની ટીમ કિશોરભાઈ દુધાત સાથે વેલજાની ટીમ વિનુભાઈ સવલિયા, હિતેશભાઈ નારોલ, જવાનો, નગરજનો અને ગ્રીન આર્મીના સૈનિકો ઉપસ્થિત રહી તમામ દિવ્ય આત્માને શાંતિ આપે તેવી પ્રાર્થના કરી હતી. અહેવાલ મા ન્યૂઝ, મંગુરામ વર્મા, સુરત.